ઘાસ કાપવા ગયેલ ઝઘડિયાના અવિધાના ખેત મજૂર ભૂંડવા ખાડીમાં પગ લપસતા પાણીના પ્રવાહમાં તણાયા હતા. આજ રોજ 24 કલાક બાદ તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘાસ કાપવા ગયેલ ઝઘડિયાના અવિધા ગામના ખેત મજૂર ભૂંડવા ખાડીના ધસમસતા પ્રવાહમાં પગ લપસી જવાથી પડતા જ તણાયા હતા. જોકે મોડી સાંજે તેમની લાશ મળી આવી હતી. ગતરોજ ઝઘડિયા પંથકમાં અવિરત વરસતા વરસાદ તથા ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાલુકામાંથી પસાર થતી તમામ નાની મોટી ખાડીઓ બંને કાંઠે વહેતી થઈ હતી. ગતરોજ ઝઘડિયા તાલુકાના અવિધા ગામે રહેતા ખેત મજૂર નરસિંહભાઈ જગાભાઈ સોલંકી ઘાસ કાપવા માટે બપોરના સમયે ભૂંડવા ખાડી વગામાં ગયા હતા. તે વખતે ખાડી પસાર કરતી વેળાએ નરસિંહભાઈનો પગ લપસી ગયો હતો. તે સમયે ખાડીમાં ચાલતા પાણીના ધસમસતા પ્રવાહમાં નરસિંહભાઈ તણાઈ ગયા હતા. આ બાબતની જાણ તેમના દીકરાને થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ પાણીનો પ્રવાહ વધારે હોવાથી નરસિંહભાઈની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જગ્યાએ તેઓ મળી આવ્યા ન હતા. ઘટનાને 24 કલાક બાદ નરસિંહભાઈનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આ બાબતે નરસિંહભાઈના પુત્ર હિતેશ નરસિંહભાઈ સોલંકી રાજપારડી પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ આપી હતી. જો કે ફાયર વિભાગની ટીમે સતત શોધખોળ આરંભી આજે સાંજના સુમારે નરસિંહભાઈના મૃતદેહને શોધી કાઢ્યો હતો.